15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ તાલુકાના મછાસરા ગામે ઓન્લી મછાસરા ગ્રુપ દ્વારા વિનામૂલ્યે આંખોની તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના મછાસરાના યુવાનો અને બહેનો માટે એક ઉત્તમ પહેલરૂપ ઓન્લી મછાસરા ગ્રુપ દ્વારા મછાસરા હાઈસ્કૂલ મછાસરા ખાતે વિનામૂલ્યે આંખોની તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈક્યુ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ભરૂચના સંયુક્ત ઉપક્રમે ઓન્લી મછાસરા ગ્રુપના પ્રતિનિધિ ઇબ્રાહીમભાઈ સરપંચ તથા જાકીર રંગુની અને સરફરાજ નાનાભાઈ તરફથી આયોજન કરવામાં આવ્યું હતું. ઓન્લી મછાસરા ગ્રુપનો પ્રથમ કાર્યક્રમ હોય ગામમાં ઉત્સાહનો અભૂતપૂર્વ માહોલ જોવા મળ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં જોડાઈ આંખોની તપાસ કરાવી સમરસતા અને માનવતાની ભાવના પ્રગટાવી હતી. આશરે ઓન્લી મછાસરા ગ્રુપ દ્વારા લોકસમૂહને આંખોની તપાસ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને સમાજ સેવા માટે ગામ લોકોને વધુને વધુ જોડાવાની અપીલ કરાઈ હતી. Yakub Patel, Bharuch.